શિવરાત્રી મહાપર્વને લઈ જૂનાગઢ ખાતે ગિરનારની તળેટીમાં મેળાનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રદ્ધાળુઓ તેમના પરિવાર સાથે મેળાનો આનંદ માણવા આવતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ અહીં સાધુઓ પણ ધૂણો ધકાવીને બેઠા છે. મોડી રાત સુધી ભાવિ ભક્તોની અવરજવરથી માર્ગ પણ ધમધમી રહ્યા છે. મહત્વનું છે કે ગુજરાત સહિત ભારતભરમાંથી ભાવિ ભક્તો દર્શનાર્થે આવી ભજન તેમજ ભક્તિનો ભરપૂર આનંદ માણ્યો હતો. મળતી માહિતી અનુસાર પ્રથમ દિવસે મેળામાં આશરે 1.5થી 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ ઉમટ્યા, ત્યારે કડકડતી ઠંડી વચ્ચે પણ લોકો બાળકો તેમજ પરિવારજનો સાથે મેળો માણવા પહોંચ્યા હતા. મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. તો બીજી તરફ ભાવિ ભક્તોએ ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહત્વનું છે કે આ વર્ષે તંત્ર દ્વારા પ્લાસ્ટિક પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, તેમજ મેળામાં ભાવિ ભક્તોએ પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ ન વાપરવા પણ અપીલ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.